દર્શન આપતા તે ઓળખાય છે તરીકે પંચમહાલના ધારપુરમાં આવેલ છે વિષ્ણુનું મંદિર સંસારના સંચાલક દેવ એવા શ્રી હરિવિષ્ણુ શયન કરે છે શીરસાગરમાં પ્રભુના આ જ મુદ્રાની પ્રતિકૃતિ ઘણા ઓછા મંદિરોમાં જોવા મળે છે પરંતુ આવું જ મંદિર આવેલું છે પંચમહાલના શહેરામાં અહીંના ધારપુર ગામે આવેલું છે વિષ્ણુનું અતિ પ્રાચીન ધામ જ્યાં ગર્ભગૃહમાં જોવા મળે છે સુતેલી અવસ્થામાં નારાયણ પુરાણોમાં થયેલા વર્ણન અનુસાર જેમ શિવસાગરમાં શેષ નાગ પર વિષ્ણુ સૂતેલા છે તેવી જ અવસ્થામાં પ્રભુ આ ધામમાં દર્શન આપે છે આ સ્થાનકની વિશેષતા એ છે કે અહીં પ્રાચીન કાળમાં ભગવાનની આ પ્રતિમા સ્વયંભૂ પ્રગટ થઈ હતી

વર્ષ ઓગણીસો ઇઠ્યાસી માં ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યો દેવી લક્ષ્મીના સ્વામી છે એવા નારાયણની કૃપા દેશભરમાંથી શ્રદ્ધાળુઓ પધારતા હોય છે દિવસ દરમિયાન અહીં સવાર સાંજ પ્રભુની આરતી સાથે ભજન કીર્તનમાં ભક્તો લીન બને છે ખાસ કરીને વર્ષ દરમિયાન જન્માષ્ટમી અને દેવ ઉઠી અગિયારસના પર્વની અહીં સુંદર રીતે ઉજવણી થતી હોય છે આ મંદિર ધારાપુર ગામમાં વિષ્ણુ ભગવાનનું આવેલું છે તે લગભગ પાંચસો વર્ષ પુરાવાનું છે અને ધારાપુર ગામના હરેક બધા દર્શને આવે છે અને બહારથી જે લોકો ઘણા લોકો દર્શને આવે છે તેનું પરિપૂર્ણ કામ થાય છે જે શ્રદ્ધા રાખીને જે કરે બાળક માંગે છે તેનું બધું જ કામ પૂરું કરે છે કહેવાય છે કે જે પણ ભક્તો સાચા મનથી પ્રાર્થના કરે છે તેમની મનોકામના નારાયણ અચૂક પૂર્ણ કરે છે તો આમ રાજ્યભરમાંથી અબાલ વૃદ્ધ સૌ કોઈ નારાયણના આ અલભ્ય દર્શન કરીને પાવન થાય છે ચાણોદમાં સુતેલી અવસ્થામાં શ્રી વિષ્ણુ આપે છે દર્શન વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકામાં આવેલ ચાણોદમાં સ્થાપિત છે શેષ નારાયણનું અતિ પ્રાચીન મંદિર એક માન્યતા પ્રમાણે ચાણોદના ચક્રતીર્થ ઘાટના નર્મદા કિનારેથી ભગવાનનો પ્રાદુર્ભાવ થયો હતો અને બસ ત્યારથી જ શ્રદ્ધાળુઓ આ પવિત્ર સ્થળે નર્મદામાં સ્નાનની સાથે શેષ નારાયણ ભગવાનના દર્શનનો લાભ લઈને કરે છે ધન્યતાની અનુભૂતિ તીર્થસ્થાન ચાણોદમાં આમ તો તમામ સંપ્રદાયના મંદિરો આવેલા છે પરંતુ ચાણોદમાં સ્થાપિત શેષ નારાયણ ભગવાનનું આ મંદિર પૌરાણિક અને ખાસ છે અહીં ભગવાન વિષ્ણુ સૂતેલી અવસ્થામાં ભક્તોને દર્શન આપે છે આ ધામના ઇતિહાસની વાત કરીએ તો તાલમેધ નામના દૈત્યએ દેવો સાથે યુદ્ધ કરીને દેવોની ભૂમિ પર કબજો જમાવી લીધો હતો જેનો વધ કરવા માટે માત્ર નારાયણ જ સમર્થ હોવાથી ભગવાને તાલમેધ દૈત્ય સાથે યુદ્ધ કરી સુદર્શન ચક્ર દ્વારા તેનો વધ કરી નાખ્યો રક્તયુક્ત ચક્રને પુનઃ તેજસ્વી કરવા ભગવાન અનેક તીર્થોમાં ફર્યા પરંતુ તે શુદ્ધ નહીં થતા અંતે ભગવાને ચક્રને ચાણોદના કિનારે નર્મદાના પવિત્ર જળમાં શુદ્ધ કરીને તેને પુનઃ દૈદીપ્યમાન કર્યું હતું જેથી આ સ્થળની પવિત્રતા જોઈને નારાયણે આ સ્થળે નર્મદાના ખોળામાં સમાધિ લીધી હતી ત્યારબાદ એક બ્રાહ્મણને સ્વપ્નમાં આવીને પોતાના સ્થૂળ સ્વરૂપને જળમાંથી બહાર કાઢી મૂર્તિ સ્વરૂપે સ્થાપિત થવાની ઈચ્છા વ્યક્ત કરતા આ ધન્ય સ્થળે શયન અવસ્થામાં તેમની મનોહર મૂર્તિની સ્થાપના કરાઈ ભગવાનની મૂર્તિ સ્વયંભૂ નીકળેલી છે ભગવાનની જેટલી આસ્થા રાખીએ એટલી ઓછી છે અમે રોજ આસ્થા રાખીને આવીએ છીએ મારો પગ એવો છે છતાં પણ હું રોજ દર્શન કરવા આવું છું અને ભગવાનના આશીર્વાદ અને એમની અસીમ કૃપા અમારા પર છે અમે વર્ષોથી અહીંયા દર્શન કરવા આવીએ છીએ અહીંયા નારાયણ કવચના પાઠ કરવાથી તેમજ વિષ્ણુ શસ્ત્રના પાઠ કરવાથી ઘણું સારું ફળ મળે છે તો આમ ગુજરાતમાં બે સ્થળે શ્રી હરિવિષ્ણુ શેષ શૈયા પર બિરાજિત થઈને ભક્તોને સુખ અને સમૃદ્ધિ ના આશીર્વાદ પ્રદાન કરે છે ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ ડભોઈ